પરંતુ હું સ્વીકારું છું કે અમારી ક્યાંક નબળાઈ બુથ પરના મેનેજમેન્ટમાં રહી હતી એ ન રહે ભવિષ્યમાં એના મહિના નાકા માટે સોય બહાર મોકલવી પડે અથવા બહારથી સોય લાવવી પડે ખાવા માટે ધાન પૂરું નહીં અમેરિકામાં જે જનાવરને ધાન આપતા એવા લાલ ઘઉં પીએલ ચારસો એસી એ ઘઉં આપણા દેશમાં આવતા હતા એવી ખરાબ પરિસ્થિતિમાં કોંગ્રેસને સત્તા મળી તો કોંગ્રેસે અંગ્રેજોને જ જવાબદાર ગણવાના કે અંગ્રેજો ખાડા ખોદીને ગયા છે મિત્રો શું કરીએ એવું નહીં આપણી જવાબદારી છે જે થયું તે થયું આમાંથી દેશને બેઠો કરવાનો છે કોઈને પણ દોષ દીધા વગર એ વખતના આપણા પૂર્વે જોઈએ કોંગ્રેસની સરકારોએ ખૂબ મહેનત કરી અને જ્યાં સોયનું નાકું નહોતું બનતું ત્યાં મોટા હવાઈ જહાજ બને એવી સ્થિતિ દેશમાં ઉત્પન્ન થઈ આઈઆઈએમ આઈઆઈટીઝ મોટી મોટી સંસ્થાઓ બનાવી અને જ્યાં ઘઉં બહારથી લાવવા પડતા હતા ત્યાં ધન ધાનના ભંડાર થયા આ કોંગ્રેસનો ઇતિહાસ છે કે છે ને સિત્તેર વર્ષમાં શું કર્યું આ કરીને આવ્યું સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીને દસ વર્ષ પૂરા થયા દસ વર્ષ પછી કામના નામે મત માંગ્યા નહીં લોકોને અંદર રાહુલ ગાંધીજીના નામે પાકિસ્તાનના નામે હિન્દુ મુસલમાનના નામે અને કોઈ પાયા વગરની વાત કે તમારી બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસ લઈ જશે સુરેન્દ્રનગરમાં કે એવી મોટર શોધીને આપવાના છે ભાઈ તમારા કે સુરેન્દ્રનગરથી અમદાવાદ ચા પીવા અને પાછા આવજો એક રૂપિયાનો ખર્ચ નહીં થાય કોઈ વૈજ્ઞાનિક આ દુનિયામાં એવી મોટરની શોધ થાય એવી કલ્પના પણ નથી કરતું ત્યારે આવી વાતો દેશના પ્રધાનમંત્રી મારા પણ પ્રધાનમંત્રી છે ત્યારે હવે મારું કામ પક્ષના એક સૈનિક તરીકે હું જે જોઉં છું એમાં લોકો આખા ગુજરાતમાં કોંગ્રેસને ભારે સંખ્યામાં મતો આપવા માટે થનગણતા હતા પરંતુ હું સ્વીકારું છું કે અમારી ક્યાંક નબળાઈ બૂથ પરના મેનેજમેન્ટમાં રહી હતી એ ન રહે ભવિષ્યમાં એના માટેનો આ સંવાદ કાર્યકર્તાઓ સાથે મતદાનના બે દિવસ પહેલાં કોણ બૂથમાં બેસવાનું છે એમ નહીં સંગઠન પાસે બૂથની યાદીઓ બૂથનું મેનેજમેન્ટ પહેલેથી તૈયાર હોય હું આભાર પણ માનીશ કે તમામ જ્ઞાતિ વર્ગ ધર્મના ભાઈઓ આ વખતે ઈચ્છતા હતા કે ભાજપ હારે ભારતીય જનતા પાર્ટીએ અહંકાર કર્યો છે આ દેશની બહેનો દીકરીઓને માટે અપશબ્દ બોલનારને ઉમેદવાર તરીકે રાજકોટમાંથી દૂર ન કર્યા ત્યારે તમામ જ્ઞાતિઓ પણ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ મત આપવા માંગતી હતી એમણે પણ બુથોના મેનેજમેન્ટમાં અમને મદદ કરી છે એ તમામ જ્ઞાતિઓનો પણ હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું આ સંવાદ છે આ સંવાદ છે એ અમારા સંગઠનને મજબૂત કરવા માટેનો છે આભાર માનવા માટેનો છે કે મારા કાર્યકર્તાઓએ અમારા એકાઉન્ટ સીઝ કર્યા હતા એટલે મેં આર્થિક મદદ ના પહોંચાડી શક્યા અમારા નેતાઓને ચૂંટણી લડતા ઉમેદવારોને ના કાર્યકર્તાને એમ છતાં કાર્યકર્તાઓને નેતાઓએ ઘરના પૈસે જે મહેનત કરી છે એમનો આભાર મતદાતાઓએ પ્રેમ આપ્યો છે એ સૌનો આભાર માનવા માટે આ પ્રકારનું આજે રાજકોટ છું આવતીકાલે ભાવનગરમાં શહેરનો કાર્યક્રમ અને જિલ્લાનો કાર્યક્રમ પણ આજ રીતે રાખ્યો શક્તિસિંહ મહારાજા કૃષ્ણ કુમારસિંહજી ગોયલ છે એમનો આજે જન્મદિવસ છે ઘણા સમયથી ભારત રત્ન આપવાની વાતો થાય છે પણ ભારત રત્ન હજી સુધી સરકાર આપી શકી નથી બીજો એક મુદ્દો એવો પણ છે કોઈ પણ રાજકીય પક્ષ છે તેમના દ્વારા આજે એમના જન્મજયંતિની કોઈ પણ જાતની ઉજવણી ક્યાંય નથી હા કેટલીક વ્યક્તિઓ એવી હોય છે કે જે લોકોના દિલમાં હોય છે ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી નું ક્યાંય પણ નામ લેવાય છે તો લોકો કહે છે પ્રાત સ્મરણીય મહારાજા સાહેબ લોકો સવારમાં એમને યાદ કરે તો એમ માને છે કે એમનો આખો દિવસ સારો જાય એ પ્રકારનું જેમની વ્યક્તિત્વ એક મહાન વિભૂતિ એ કૃષ્ણકુમારસિંહજી મહારાજ સાહેબની આજે જયંતિ છે અને એ જયંતિ નિમિત્તે મેં આજે સવારમાં જ એમનું સ્મરણ કર્યું એ કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબને જ્યારે ભાવનગરના અંદર એમની તિથિ નિમિત્તે એક જન્મ જયંતિ અને બીજી એમનો નિર્વાણ દિન મને ખૂબ આનંદ છે કે આજે સવારે જ મેં આ ટ્વીટ કર્યું છે અને આ જે સૌથી ઊંચા કદની ભાવનગર મહારાજા સાહેબ કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમા નિલમબાગ ચોકમાં ભાવનગરમાં છે અને આજે પણ નીચે લખાયેલું છે હું જ્યારે સરકારમાં મિનિસ્ટર હતો ત્યારે આ પ્રતિમાનું અનાવરણ અમારા મુખ્યમંત્રીશ્રીને લઈ જઈને મારા મત વિસ્તાર ત્યારનો આ હતો ત્યારે ભાવનગરમાં અમે આ કરેલું કેટલીક વ્યક્તિઓ જવલ્લે જેવી મળતી હોય છે કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબ પ્રથમ એવા હતા કે જેમણે સરદાર વલ્લભભાઈને કહ્યું કે હું મારું સમગ્ર રાજ્ય તમને સમર્પિત કરું છું અને એ વખતે એ પણ કહ્યું હતું કે એક પાટીદારનો દીકરો છે સરદાર વલ્લભભાઈ પટેલ અને એના પર એક ક્ષત્રિય તરીકે હું પૂર્ણ વિશ્વાસ મૂકીને મારું રાજ્ય સોંપું આ સંબંધો જ્ઞાતિઓને એકત્રિત કરવાનો ભાવ એ વખતે એમનો હતો આજે વિભાજન કરવાની વાત મને કહેતા દુઃખ થાય છે કે ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના રાજા મહારાજાઓના સમર્પણના બાદ લોક આક્રોશ ઊભો થયો તમામ જ્ઞાતિનો કારણ કે રાજા મહારાજા રાજપૂતો નહીં બધી જ જ્ઞાતિમાંથી ક્યાંય ના કંઈ નાના નાના રજવાડાઓ આપણા દેશમાં છતાં ભાજપનો જે અહંકાર હતો એ આજના દિવસે હું જરૂર કહીશ કે લોકો મહાન છે અને આ અહંકાર ચાલે જે રીતના ભાજપના ધારાસભ્યો પત્ર લખી રહ્યા છે તંત્રથી કંટાળીને આ ગંભીર બાબત કહેવાય કેમ કે તેમની સરકાર છે છતાં પત્ર લખીને અધિકારીઓ કામ કામ નથી નથી થતા થતા વ્યવસ્થા નથી એવા પત્રો જે ધારાસભ્યો ત્રણ દ્વારા લખવામાં આવ્યા છે લોકશાહીમાં આખરે લોકોનો અવાજ સાંભળવો જોઈએ જનમતને સન્માન કરવું જોઈએ ભાજપને મતો મળે છે અને કેટલાક અંધભક્તો એમના અહંકારને વધારે ચડાવે છે કે પેટ્રોલ પાંચસો થશે તોય અમારે મોદી જોઈએ આ અંધભક્તોના કારણે ભાજપનો અહંકાર ઓર આસમાને ગયો છે જે ધારાસભ્ય કે જે જનપ્રતિનિધિ હું તો કહું છું પદ પર પણ ના હોય પણ એક વ્યક્તિનો અવાજ ઉઠ્યો તો રામના નામે આ મત લેનારાઓને મારે કહેવું છે કે ભગવાન રામ વેશ પલટો કરીને ઝૂપડે ઝૂપડે અવાજ સાંભળવા જતા હતા એટલે રામ રાજ્ય વખણાય છે તમે રામના નામે મત લો છો પણ રામ રાજ્ય કેવું હતું એનું અનુકરણ કરો છો ખરા આ જે ધારાસભ્યો પત્રો લખે નગરપાલિકા એમની જ છે અને ધોરાજીમાં આજે જ ભાજપના શહેર પ્રમુખે પત્ર લખવો પડે કે આ ડોળું પાણી પીવાય નહીં એવું પૂરતું પાણી નહીં અને છતાં ભાજપના પેટનું પાણી હળતું નથી મીટરો મૂકવામાં મૂકવાતા ને આ ચૂંટણી આવે એ પહેલાં કરી દેવાતા ને લોકો પાસેથી મત લઈ લેવાના ને પછી કોયડા મારવાના છે તમારે એડવાન્સ પૈસા શું કામ ભરે લોકો પ્રીપેઈડ મીટર શા માટે અને પ્રીપેડ મીટર મૂકો એટલે એના પર જીએસટી લાગે એ એડવાન્સ ભરવો પડે ક્યાંય કોઈ કાયદો આની પરમિટ નથી કરતો કે હું ખર્ચ કરું નહીં એ પહેલાં ટેક્સ ભરું હું મારે આ કુર્તા લેવા જવો હોય ખરીદ કરું ત્યારે જીએસટી લાગે પણ મારે ભવિષ્યમાં કુર્તો ખરીદવાનો છે એટલે આજે જીએસટી ભરું આવું ક્યાંય હોય ખરું આ સ્માર્ટ મીટરોના નામે લૂંટ ચલાવવી છે કારણ કે અદાણી પાસેથી મોંઘા ભાવે વીજળી લેવાની છે એ મોંઘા ભાવે વીજળી લેવાની પોતાના મિત્ર માટે એનો ભોગ ગુજરાતના મતદારોય બનવાનો હવે એક સરકાર એમ કહે છે કે આ તો ગ્રાહકોના હિતમાં છે હું કાયદો જાણું છું ગ્રાહકોના હિતમાં હોય તો એને ઓપ્શન આપો કે ભાઈ મારે મારું હિત જોઈ છે મને સ્માર્ટ મીટર આપો મને લાગે છે કે મારું હિત નથી મારે જૂનું મીટર છે એ બરાબર છે આપોને ઓપ્શન તો આ સ્માર્ટ મીટરના નામે પણ જે પ્રકારની પ્રવૃત્તિ ભારતીય જનતા પાર્ટી કરે છે એ ગુજરાતીઓ ઉપર અન્યાય છે પરંતુ કહેવાય છે કે આખરે જનતાનો આક્રોશ જાગે ત્યારે ભલ ભલી સત્તા ભાગે હવે થોડો આક્રોશ શરૂઆત થઈ હતી આ ચૂંટણીમાં એટલે હવે કોઈ ભાજપનો નેતા મતદાન થયા પછી કહેતો નથી જે પહેલા કહેતા હતા દરેક સીટ પાંચ પાંચ લાખ થી જીતશું આવ્યું નિવેદન હવે કે પાંચ પાંચ લાખ થી જીતશું ચૂંટણી પૂરી થઈ પછી સહકાર વિભાગની ની જે મેન્ડેટ આપ્યું તો મેન્ડેટ વિરુદ્ધ જઈને જયેશભાઈ જીતી આવ્યા ને પછી તો નાફેડ તો એવું થયું કે મેન્ડેટ જ ન આવ્યું અંદરો અંદર નો આક્રોશ સામે આવી રહ્યો હતો સહકારમાં ક્યારેય મેન્ડેટ પ્રથા હતી હું પણ સહકારી ક્ષેત્રમાં જમીન વિકાસ બેંકમાં ચૂંટાયેલો ક્યારેય સહકારી ક્ષેત્રમાં આટલા વર્ષો સુધી કોંગ્રેસની સત્તા રહી મેન્ડેટ પ્રથા નહોતી કારણ કે સહકાર એનો અર્થ જ એ છે કે બધા સાથે મળીને અને એટલા જ માટે સહકારી ક્ષેત્રમાં રાજકીય હસ્તક્ષેપ સરકારનો હસ્તક્ષેપ ક્યારેય નહોતો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે પહેલી વખત મેન્ડેટ પ્રથા કરી દંડો ચલાયો કોંગ્રેસના કેટલાક સહકારી આગેવાનો કોંગ્રેસ છોડીને એટલે ગયા કે હવે મેન્ડેટ આવ્યો છે આ સહકારી ક્ષેત્રમાં ગુજરાત આખા દેશમાં નમૂનેદાર આપણી સહકારી પ્રવૃત્તિ આખા દેશમાં વખણાતી એને કલંકિત કરવાનું કામ શરૂ થયું હું અભિનંદન આપીશ ભારતીય જનતા પાર્ટીમાં કેટલાકનો અંતરાત્મા જાગ્યો અને મેન્ડેટ બંધ કરવા પડે એવી મજબૂરી કદાચ જૂના તમે ભાજપના પ્રદેશ પ્રમુખના થોડા સમય પહેલાંના વિડીયો કાઢજો અને આ કેમેરાની આંખ પર ચલાવી શકાય તો ચલાવજો એ કહેતા હતા કે હવે તો મેન્ડેટ જ સહકારમાં કરવો પડ્યો ને બસ તો આખરે જનતા અને લોકો કાર્યકર્તાઓ એનાથી અમે મોટા હોઈએ છીએ પદ પર બેઠા પછી કોણ કાર્યકર્તા કોણ નેતા હું હું ને હું ભ્રમરની જેમ કરે તો એનો અંત આવો જ હોય છે થેન્ક યુ કેરીનો પાક જેનો હતો એ સંપૂર્ણ નષ્ટ થયો જેણે થોડી ઘણી મહેનત કરીને ઉનાળુ નાના મોટા પાક કર્યા હતા એનું સંપૂર્ણ નુકસાન થયું છે તાત્કાલિક એમને પૂરેપૂરી સહાય આપવામાં આવે ઘણું મોડું થઈ ગયું છે કારણ કે ખેડૂત એવું કહેવાય છે કે ખોટ ખાઈ શકે ખોટી ના થઈ શકે આપણા સૌરાષ્ટ્રમાં કહેવાય નુકસાન થયેલું છે એમ નામ નહીં રહેવા દે તો એને દૂર કરીને બીજી તૈયારી પાકની કરવી પડશે પછી સર્વે કરવા જાશો તો મળશે શું માટે સરકારે તાત્કાલિક સર્વે કરી અને પૂરતી સહાય આપવી છે કરું છું કે બુથમાં બેસનાર વ્યક્તિઓ માટેનું લિસ્ટ પહેલાથી તૈયાર કર્યું મારો પ્રયત્ન છે સંવાદ કાર્યકર્તાઓ સાથે કરીને બૂથ પરના મેનેજમેન્ટની યાદી પ્રદેશ પાસે હોય એમની ટ્રેનિંગ થાય અને ઉમેદવારે છેલ્લા દિવસ સુધી બુથ માટેની મહેનત ના કરવી પડે એ સંગઠન કરીને આપે એ માટેના પ્રયત્નો જરૂર રહેશે સહકારમાં ક્યારેય મેન્ડેટ પ્રથા હતી નહીં હું પણ સહકારી ક્ષેત્રમાં જમીન વિકાસ બેંકમાં ચૂંટાયેલો ક્યારેય સહકારી ક્ષેત્રમાં આટલા વર્ષો સુધી કોંગ્રેસની રહી મેન્ડેટ પ્રથા નહોતી કારણ કે સહકાર એનો અર્થ જ એ છે કે બધા સાથે મળીને કરીએ અને એટલા જ માટે સહકારી ક્ષેત્રમાં રાજકીય હસ્તક્ષેપ સરકારનો હસ્તક્ષેપ ક્યારેય નહોતો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખે પહેલી વખત મેન્ડેટ પ્રથા કરી દંડો ચલાવ્યો કોંગ્રેસના કેટલાક સહકારી આગેવાનો કોંગ્રેસ છોડીને એટલે ગયા કે હવે મેન્ડેટ આવ્યો છે આ સહકારી ક્ષેત્રમાં ગુજરાત આખા દેશમાં નમૂનેદાર આપણી સહકારી પ્રવૃત્તિ આખા દેશમાં વખણાતી એને કલંકિત કરવાનું કામ શરૂ થયું હું અભિનંદન આપીશ ભારતીય જનતા પાર્ટીમાં કેટલાકનો અંતરાત્મા જાગ્યો અને મેન્ડેટ બંધ કરવા પડે એવી મજબૂરી કદાચ જૂના તમે ભાજપના પ્રદેશ પ્રમુખના થોડા સમય પહેલાંના વિડીયો કાઢજો અને આ કેમેરાની આંખ પર ચલાવી શકાય તો ચલાવજો એ કહેતા હતા કે હવે તો મેન્ડેટ જ સહકારમાં કરવો પડ્યો ને બસ તો આખરે જનતા અને લોકો કાર્યકર્તાઓ એનાથી અમે મોટા હોઈએ છીએ પદ પર બેઠા પછી કોણ કાર્યકર્તા કોણ નેતા હું હું ને હું ભ્રમરની જેમ કરે તો એનો અંત આવો જ હોય ભારતીય જનતા પાર્ટી ખેડૂત વિરોધી છે તમે ભૂતકાળ જુઓ કોંગ્રેસની સરકારમાં સહેજ પણ ખેડૂતને નુકસાન થતું એને પૂરતી સહાય મળતી આપનાથી બહુ દૂર નથી ભોજાવદર સમડિયાળા આપ જજો બ્યાસી માં ડેમ તૂટ્યો ઝૂંપડું હતું એને પાકું ઘર બકરી તણાણી હોય તો બકરીને ભેંસ તણાણી તો ભેંસ બળદ ગયો તો બળદને ગાય ગઈ તો ગાય પૂરતી રકમ સાથે એને પુનઃ કર્યું જે જમીનોનું ધોવાણ થયું હતું એ સાધ્ય કરવા માટે કરોડો રૂપિયા આપ્યા બિયારણ ગયું છે બિયારણ એટલા વાવાઝોડાઓ આવ્યા નુકસાન ખેડૂતોને થયું ક્યારેય સહાય નહીં બીજી તરફ મોટા ઉદ્યોગપતિઓને સોળ લાખ કરોડ દેવું માફ કર્યું છે જનતા જનાર્દનના દરબારમાં આ પ્રશ્નો છે ત્યારે જરૂર મને વિશ્વાસ છે કે લોકો આ બધી જ બાબતો જોવે છે અને એ જ ભારતીય જનતા પાર્ટીની શાન ઠેકાણે લાવશે હું કોંગ્રેસ પક્ષ તરીકે માંગ કરું છું કે જે આ વાવાઝોડાની અસર આવી એમાં ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડી છે કેરીનો પાક જેનો હતો એ સંપૂર્ણ નષ્ટ થયો જેણે થોડી ઘણી મહેનત કરીને ઉનાળું નાના મોટા પાક કર્યા હતા એનું સંપૂર્ણ નુકસાન થયું છે તાત્કાલિક એમને પૂરેપૂરી સહાય આપવામાં આવે ઘણું મોડું થઈ ગયું છે કારણ કે ખેડૂત એવું કહેવાય છે કે ખોટ ખાઈ શકે ખોટી ના થઈ શકે આપણા સૌરાષ્ટ્રમાં કહેવાય છે નુકસાન થયેલું હોય છે એમનામ નહીં રહેવા દે એ તો એને દૂર કરીને બીજી તૈયારી પાકની કરવી પડશે પછી સર્વે કરવા જાશો તો મળશે શું માટે સરકારે તાત્કાલિક સર્વે કરી અને પૂરતી સહાય આપવી જોઈએ લોકશાહીમાં જનસંપર્ક કાર્યકર્તાઓ સાથે સંવાદ અને સેવાનું કામ એ સતત ચાલતી પ્રક્રિયા છે કોંગ્રેસ પક્ષે માત્ર સત્તાલક્ષી રાજકારણ નથી કર્યું લોકોના આશીર્વાદથી વર્ષો સુધી સત્તા મળી છે અને કોંગ્રેસ પક્ષે લોકોની સેવા કરી છે અને એ સેવા કરતાં કરતાં કોઈ વખત લોકોએ સત્તાથી બહાર કર્યા તો હતાશા નથી જોઈ વિરોધ પક્ષની ભૂમિકા પણ કરી છે વર્ષો સુધી આ દેશની જનતાના આશીર્વાદથી ખૂબ મોટી બહુમતી સાથે કોંગ્રેસ સત્તામાં આવી તો ક્યારેય અહંકાર નથી કર્યો અને કોઈ વખત સત્તાથી બહાર રહેવાનો વખત આવ્યો છે તો કોંગ્રેસ પક્ષે ક્યારેય નિરાશા કે હતાશા નથી જોઈ અંગ્રેજોની લાઠી ગોલી સામે લડ્યા ત્યારે કોંગ્રેસ પક્ષની જે વિચારધારા હતી અને ત્યારે કંઈ લઈ લેવાનું નહોતું પણ દેશની આઝાદી માટે પાર્ટી લડી હતી દેશ આઝાદ થયો દેશ આઝાદ થયો એ પહેલાં અંગ્રેજોએ આ દેશમાં જેટલું ઝેર રેડાય એટલું રેડ્યું હતું અને અંગ્રેજોએ કોમના નામે જાતિના નામે ધર્મના નામે પ્રાંતના નામે ભાષાના નામે લોકોનું વિભાજન થાય એવો પ્રયત્ન કરીને દેશને એ સમયમાં આઝાદી મળી દેશને લૂંટાય એટલો લૂંટીને અંગ્રેજો લઈને ગયા હતા દેશમાં સોયનું નાકું જે બનાવવાનું હોય નહોતું બની શકતું આપણા દેશમાં સોયના નાકા માટે સોય બહાર મોકલવી પડે અથવા બહારથી સોય લાવવી પડે ખાવા માટે ધાન પૂરું નહીં અમેરિકામાં જે જનાવરને ધાન આપતા એવા લાલ ઘઉં પીએલ ચારસો એંસી એ ઘઉં આપણા દેશમાં આવતા હતા એવી ખરાબ પરિસ્થિતિમાં કોંગ્રેસને સત્તા મળી તો કોંગ્રેસે અંગ્રેજોને જ જવાબદાર ગણવાના કે અંગ્રેજો ખાદ આંખોદીને ગયા છે મિત્રો શું કરીએ એવું નહીં આપણી જવાબદારી છે જે થયું તે થયું આમાંથી દેશને બેઠો કરવાનો છે કોઈને પણ દોષ દીધા વગર એ વખતના આપણા પૂર્વે જોઈએ કોંગ્રેસની સરકારોએ ખૂબ મહેનત કરી અને જ્યાં સોયનું નાકું નહોતું બનતું ત્યાં મોટા હવાઈ જહાજ બને એવી સ્થિતિ દેશમાં ઉત્પન્ન થઈ આઈઆઈએમ આઈઆઈટીઝ મોટી મોટી સંસ્થાઓ બનાવી અને જ્યાં ઘઉં બહારથી લાવવા પડતા હતા ત્યાં ધન ધાનના ભંડાર થયા આ કોંગ્રેસનો ઇતિહાસ છે કે છે ને સિત્તેર વર્ષમાં શું કર્યું આ કરીને આવ્યું સામા ભારતીય જનતા પાર્ટીને દસ વર્ષ પૂરા થયા દસ વર્ષ પછી કામના નામે મત માંગ્યા નહીં લોકોને અંદરો અંદર રાહુલ ગાંધીજીના નામે પાકિસ્તાનના નામે હિન્દુ મુસલમાનના નામે અને કોઈ પાયા વગરની વાત કે તમારી બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસ લઈ જશે સુરેન્દ્રનગરમાં કે એવી મોટર શોધીને આપવાના છે ભાઈ તમારા કે સુરેન્દ્રનગરથી અમદાવાદ ચા પીવા જાજોને પાછા આવજો એક રૂપિયાનો ખર્ચ નહીં થાય કોઈ વૈજ્ઞાનિક આ દુનિયામાં એવી મોટરની શોધ થાય એવી કલ્પના પણ નથી કરતું ત્યારે આવી વાતો દેશના પ્રધાનમંત્રી મારા પણ પ્રધાનમંત્રી છે ત્યારે હવે મારું કામ પક્ષના એક સૈનિક તરીકે હું જે જોઉં છું એમાં લોકો આખા ગુજરાતમાં કોંગ્રેસને ભારે સંખ્યામાં મતો આપવા માટે થનગણતા હતા પરંતુ હું સ્વીકારું છું કે અમારી ક્યાંક નબળાઈ બુથ પરના મેનેજમેન્ટમાં રહી હતી એ ન રહે ભવિષ્યમાં એના માટેનો આ સંવાદ કાર્યકર્તાઓ સાથે મતદાનના બે દિવસ પહેલાં કોણ બૂથમાં બેસવાનું છે એમ નહીં સંગઠન પાસે બૂથની યાદીઓ બૂથનું મેનેજમેન્ટ પહેલેથી તૈયાર હોય હું આભાર પણ માનીશ કે તમામ જ્ઞાતિ વર્ગ ધર્મના ભાઈઓ આ વખતે ઈચ્છતા હતા કે ભાજપ હારે ભારતીય જનતા પાર્ટીએ અહંકાર કર્યો છે આ દેશની બહેનો દીકરીઓને માટે અપશબ્દ બોલનારને ઉમેદવાર તરીકે રાજકોટમાંથી દૂર ન કર્યા ત્યારે તમામ જ્ઞાતિઓ પણ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ મત આપવા માંગતી હતી એમણે પણ બુથોના મેનેજમેન્ટમાં અમને મદદ કરી છે એ તમામ જ્ઞાતિઓનો પણ હું ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું આ સંવાદ છે આ સંવાદ છે એ અમારા સંગઠનને મજબૂત કરવા માટેનો છે આભાર માનવા માટેનો છે કે મારા કાર્યકર્તાઓએ અમારા એકાઉન્ટ સીઝ કર્યા હતા એટલે મેં આર્થિક મદદ ના પહોંચાડી શક્યા અમારા નેતાઓને ચૂંટણી લડતા ઉમેદવારોને ના કાર્યકર્તાને એમ છતાં કાર્યકર્તાઓને નેતાઓએ ઘરના પૈસે જે મહેનત કરી છે એમનો આભાર મતદાતાઓએ પ્રેમ આપ્યો છે એ સૌનો આભાર માનવા માટે આ પ્રકારનું આજે રાજકોટ છું આવતીકાલે ભાવનગરમાં શહેરનો કાર્યક્રમ અને જિલ્લાનો કાર્યક્રમ પણ આ જ રીતે રાખ્યો છે કેટલીક વ્યક્તિઓ એવી હોય છે કે જે લોકોના દિલમાં હોય છે ભાવનગર મહારાજા નું ક્યાંય પણ નામ લેવાય છે તો લોકો કહે છે પ્રાત સ્મરણીય મહારાજા સાહેબ લોકો સવારમાં એમને યાદ કરે તો એમ માને છે કે એમનો આખો દિવસ સારો જાય એ પ્રકારનું જેમની વ્યક્તિત્વ એક મહાન વિભૂતિ એ કૃષ્ણકુમારસિંહજી મહારાજ સાહેબની આજે જયંતિ છે અને એ જયંતિ નિમિત્તે મેં આજે સવારમાં જ એમનું સ્મરણ કર્યું એ કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબને જ્યારે ભાવનગરના અંદર એમની તિથિ નિમિત્તે એક જન્મ જન્મજયંતિ અને બીજી એમનો નિર્વાણ દિન મને ખૂબ આનંદ છે કે આજે સવારે જ મેં આ ટ્વીટ કર્યું છે અને આ જે સૌથી ઊંચા કદની ભાવનગર મહારાજા સાહેબ કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમા નીલમબાગ ચોકમાં ભાવનગરમાં છે અને આજે પણ નીચે લખાયેલું છે હું જ્યારે સરકારમાં મિનિસ્ટર હતો ત્યારે આ પ્રતિમાનું અનાવરણ અમારા મુખ્યમંત્રીશ્રીને લઈ જઈને મારા મત વિસ્તાર ત્યારનો આ હતો ત્યારે ભાવનગરમાં અમે આ કરેલું કેટલીક વ્યક્તિઓ જવલ્લે જેવી મળતી હોય છે કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબ પ્રથમ એવા હતા કે જેમણે સરદાર વલ્લભભાઈને કહ્યું કે હું મારું સમગ્ર રાજ્ય તમને સમર્પિત કરું છું અને એ વખતે એ પણ કહ્યું હતું કે એક પાટીદારનો દીકરો છે સરદાર વલ્લભભાઈ પટેલ અને એના પર એક ક્ષત્રિય તરીકે હું પૂર્ણ વિશ્વાસ મૂકીને મારું રાજ્ય સોંપું છું આ સંબંધો જ્ઞાતિઓને એકત્રિત કરવાનો ભાવ એ વખતે એમનો હતો આજે વિભાજન કરવાની વાત મને કહેતા દુઃખ થાય છે કે ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના રાજા મહારાજાઓના સમર્પણના બાદ લોક આક્રોશ ઊભો થયો તમામ જ્ઞાતિનો કારણ કે રાજા મહારાજા રાજપૂતો નહીં બધી જ જ્ઞાતિમાંથી ક્યાંય ના ક્યાંય નાના નાના રજવાડાઓ આપણા દેશમાં હતા છતાં ભાજપનો જે અહંકાર હતો એ આજના દિવસે હું જરૂર કહીશ કે લોકો મહાન છે અને આ અહંકાર ચાલે નહીં લોકશાહીમાં આખરે લોકોનો અવાજ સાંભળવો જોઈએ જનમતને સન્માન કરવું જોઈએ ભાજપને મતો મળે છે અને કેટલાક અંધભક્તો એમના અહંકારને વધારે ચડાવે છે કે પેટ્રોલ પાંચસો થશે તોય અમારે મોદી જોઈએ આ અંધભક્તોના કારણે ભાજપનો અહંકાર ઓર આસમાને ગયો છે જે ધારાસભ્ય કે જે જનપ્રતિનિધિ હું તો કહું છું પદ પર પણ ના હોય પણ એક વ્યક્તિનો અવાજ ઉઠ્યો તો રામના નામે આ મત લેનારાઓને મારે કહેવું છે કે ભગવાન શ્રી રામ વેશ પલટો કરીને ઝૂપડે ઝૂપડે અવાજ સાંભળવા જતા હતા એટલે રામ રાજ્ય વખણાય છે તમે રામના નામે મત લો છો પણ રામ રાજ્ય કેવું હતું એનું અનુકરણ કરો છો ખરા આજે ધારાસભ્યો પત્રો લખે નગરપાલિકા એમની જ છે અને ધોરાજીમાં આજે જ ભાજપના શહેર પ્રમુખે પત્ર લખવો પડે કે આ ડોળું પાણી પીવાય નહીં એવું પૂરતું પાણી નહીં અને છતાં ભાજપના પેટનું પાણી હલતું નથી મીટરો મૂકવામાં મૂકવાતા ને આ ચૂંટણી આવે એ પહેલાં કરી દેવાતા ને લોકો પાસેથી મત લઈ લેવાના ને પછી કોયડા મારવાના છે તમારે એડવાન્સ પૈસા શું કામ ભરે લોકો પ્રીપેઈડ મીટર શા માટે અને પ્રી મીટર મૂકો એટલે એના પર જીએસટી લાગે એ એડવાન્સ ભરવો પડે ક્યાંય કોઈ કાયદો આની પરમિટ નથી કરતો કે હું ખર્ચ કરું નહીં એ પહેલાં ટેક્સ ભરું હું મારે આ કુર્તા લેવા જવો હોય ખરીદ કરું ત્યારે જીએસટી લાગે પણ મારે ભવિષ્યમાં કુર્તો ખરીદવાનો છે એટલે આજે જીએસટી ભરું આવું ક્યાંય હોય ખરું આ સ્માર્ટ મીટરોના નામે લૂંટ ચલાવવી છે કારણ કે અદાણી પાસેથી મોંઘા ભાવે વીજળી લેવાની છે એ મોંઘા ભાવે વીજળી લેવાની પોતાના મિત્ર માટે એનો ભોગ ગુજરાતના મતદારોએ બનવાનો હવે સરકાર એમ કહે છે કે આ તો ગ્રાહકોના હિતમાં છે હું કાયદો જાણું છું ગ્રાહકોના હિતમાં હોય તો એને ઓપ્શન આપો કે ભાઈ મારે મારું હિત જોઈ છે મને સ્માર્ટ મીટર આપો મને લાગે છે કે મારું હિત નથી મારે જૂનું મીટર છે એ બરાબર છે આપો ને ઓપ્શન તો આ સ્માર્ટ મીટરના નામે પણ જે પ્રકારની પ્રવૃત્તિ ભારતીય જનતા પાર્ટી કરે છે એ ગુજરાતીઓ ઉપર અન્યાય છે પરંતુ કહેવાય છે કે આખરે જનતાનો આક્રોશ જાગે ત્યારે ભલભલી સત્તા ભાગે હવે થોડો આક્રોશ શરૂઆત થઈ હતી આ ચૂંટણીમાં એટલે હવે કોઈ ભાજપનો નેતા મતદાન થયા પછી કહેતો નથી જે પહેલાં કહેતા હતા દરેક સીટ પાંચ પાંચ લાખથી જીતશું આવ્યું નિવેદન હવે કે પાંચ પાંચ લાખથી જીતશું ત્યાં હું સ્વીકાર કરું છું કે બુથમાં બેસનાર વ્યક્તિઓ માટેનું લિસ્ટ પહેલાથી તૈયાર નથી થતું મારો પ્રયત્ન છે સંવાદ કાર્યકર્તાઓ સાથે કરીને બૂથ પરના મેનેજમેન્ટની યાદી પ્રદેશ પાસે હોય એમની ટ્રેનિંગ થાય અને ઉમેદવારે છેલ્લા દિવસ સુધી બુથ માટેની મહેનત ના કરવી પડે એ સંગઠન કરીને આપે એ માટેના પ્રયત્નો જરૂર રહેશે